નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. મોરબીની ઇતિહાસમાં સૌથી મોટું ડિમોલેશન કહી શકાય છે, મેગા ડિમોલેશન પંચાસર રોડ ઉપર કાલે કરવામાં આવ્યું હતું. ત્યારે કાલે ગઈકાલે બસોથી વધારે મકાનો જે છે તેને કડુસલો બોલાવવામાં આવ્યો હતો. બસોથી વધારે મકાનો પાડવા માટે પાંચ જેસીબી ટૂંકા પડતા બપોર બાદ જે છે બીજા ત્રણ જેસીબી મગાવવામાં આવ્યા હતા અને આઠ જેસીબીની મદદથી જે છે તે આ બસો બસો મકાન જે છે તે રાત સુધીમાં જે છે પાડી નાખવામાં આવ્યા હતા. ત્યારે આજે તમે જોઈ શકો છો મસ્ત મસ્ત મોટો જે કાટમાળ છે, જે કાટમાળને દૂર કરવા માટે જે છે તે તેના માટે પણ જે મોટી ટીમ જે છે તે કામ કરી રહી છે. તમે જોઈ શકો છો કે બેથી વધારે હિટાચી જે છે, પાંચ જેટલા જેસીબી જે છે અને ત્રણ જેટલા ડમ્પર અને નવ જેટલા ટ્રેક્ટર દ્વારા જે છે તે આ કાટમાળ હટાવવાની કામગીરી જે છે અત્યારે કરવામાં આવી રહી છે. અને ગઈકાલે પોલીસના પણ જે ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ડીવાયએસપી, એલસીબી, એસઓજી સહિતના પીઆઈ અને પોલીસ સ્ટાફ અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે જે છે ડિમોલેશનની કાર્યવાહી કરવામાં આવી હતી. અને મોરબીના ઇતિહાસમાં આવડું મોટું ડિમોલેશન જે છે તે સૌ પ્રથમવાર થયું હોય તેવું અત્યારે જાણવા મળી રહ્યું છે. કારણ તમે જોઈ શકો છો કે આજ સવારથી આજે કાટમાળ હટાવવાની કામગીરી જે છે તે ચાલુ છે. કારણ કે આ પંચાસર રોડ જે છે તે જે બહુ સાંકડો છે તેને મોટો જે પંદર મીટરનો લાંબો રોડ કરવા માટે આ ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અને ગેરકાયદેસર જેટલા જે મકાનો જે છે જે ઘણા વર્ષથી અહીંયા ગેરકાયદેસર રીતે વસતા હતા તે લોકોને ઘણા સમય પહેલાં પણ નોટિસ આપવામાં આવી હતી, થોડા વર્ષો પહેલાં પણ નોટિસ આપવામાં આવી હતી. એ નોટિસ આપ્યા બાદ પણ જે લોકોએ જે હતી મોટાભાગના લોકોએ ખાલી કરી નાખી હતી અને જે ખાલી નથી કરી એને પણ જે લોકોને જે છે સમજાવટ કરી અને ખાલી કરાવી અને ગઈકાલે જે છે તે ડિમોલેશન કરવામાં આવ્યું હતું. ત્યારે તમે જોઈ શકો છો કે અહીંયા મેગા ડિમોલેશન માટે જે છે તે ગઈકાલે કરવામાં આવ્યું હતું. અને પાલિકાના in charge chief officer Sushil Parmar, અધિક કલેક્ટર અને વહીવટદાર જે હજી હમણાં જ નિમણૂક પામ્યા છે તેવા એ ખાચર સાહેબ અને ડીવાયએસપી ઝાલા સહિતની ટીમ જે છે એ સતત ખડેપગે રહી અને આ ડિમોલેશનની કાર્યવાહી ગઈકાલે કરવામાં આવી હતી. ત્યારે અમુકના અડધા મકાન તો અડધું ઘણા બધાના પૂરેપૂરા મકાન જે છે તે આ ડિમોલેશન કરી દેવામાં આવ્યા હતા. ત્યારે અહીંયા જે કાટમાળ જે છે આ હટાવવાની કામગીરી છે અને અત્યાર સુધીમાં સોથી વધુ ટ્રેક્ટરો જે છે અને વીસથી વધારે ડમ્પરો જે છે તેને કાટમાળ હટાવી દેવામાં આવ્યું છે. લગભગ આ કાટમાળ હટતા પણ જે છે બે દિવસ જેવો સમય થઈ જશે. ત્યારે અહીંથી તમને અમે આખો જે ડિમોલેશન કર્યું છે તે તેનો પણ દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશું. ત્યારે તમે જોઈ શકો છો કે આ કાટમાળ હટાવવા માટે હિટાચી, ડમ્પર, જેસીબી સહિતના મશીનો જે છે તે કામે લાગ્યા છે અને આજે પણ પોલીસનો બંદોબસ્ત જે છે રાખવામાં આવ્યો છે. કારણ કે આમ છતાં પણ આટલા આટલા મશીનરી હોવા છતાં પણ એને આ કાઢતા બે દિવસ થાય. ત્યારે ઘણા બધા લોકો જે છે તે ભંગાર જે છે, જે લોખંડનો ભંગાર છે તે લેવા માટે પણ તમે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં લોકો જે છે તે અહીંયા આ લોખંડનો ભંગાર જે છે કાટમાળમાંથી લઈ જઈ રહ્યા છે. સૌથી મોટું ડિમોલેશન ઘણા બધા પાકા મકાનો પણ હતા, કાચા મકાનો પણ હતા. તે તમામ મકાનો જે રસ્તો બનાવવા માટે જે અડચણરૂપ હતા, તમામ મકાનો જે છે તે ગઈકાલે જ ડિમોલિશન કરી દેવામાં આવ્યા છે. અને ત્યાર પછી જે છે આ પંચાસર રોડ જે છે તે વિશાળ રોડ આમ લાગશે, મોટો રોડ લાગશે, કારણ કે ડબલ પટ્ટીનો રોડ જે છે બનવાનો છે, જેનું ખાતમુહૂર્ત પણ આવનારી તેર તારીખે શનિવારે જે છે સાંસદ અને ધારાસભ્યના હસ્તે કરવામાં આવશે. અને અત્યારે આ તમામ કાટમાળ જે છે પાછળ પંચાસરનો જે તળાવ છે તે તળાવ પાસે નાખવામાં આવી રહ્યો છે. તમે જોઈ શકો છો કે નગરપાલિકાના નવથી વધુ ટ્રેક્ટરો જે છે તે પણ આ કાટમાળ દૂર કરવા માટે લગાડવામાં આવ્યા છે. પાંચ જેસીબી જે છે, બે હિટાચી જે છે, ત્રણ ડમ્પરો છે. અને આજે પણ વાહન વ્યવહાર જે આ રોડ ઉપર જે છે તે બંધ રાખવામાં આવ્યો છે. અહીંયા સુધી ડિમોલેશનની કામગીરી જે છે તે કરવામાં આવી છે. તમે જોઈ શકો છો કે આ ગીતા ઓઇલ મિલ છે. ગીતા ઓઇલ મિલ સુધી આ ડિમોલિશનની કામગીરી જે છે તે કરવામાં આવી છે અને મેગા ડિમોલિશન કરવામાં આવ્યું હતું. ત્યારે આવનારા દિવસોમાં આ પંચાસર રોડ ઉપર પણ જે છે તે વિકાસ દેખાશે. રોડ બનતા એમ તો સમય થશે, પરંતુ રોડ જ્યારે બની જશે ત્યારે જે ટ્રાફિકની સમસ્યા જે છે તે પણ અહીંયા દૂર થ દૂર થશે, કારણ કે રોડ જે છે તે પહોળો થઈ જશે, જેનાથી ટ્રાફિકની સમસ્યા પણ દૂર થઈ જશે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.